નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 10 જાન્યુઆરી 2025ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો શું મગફળીના વાયદા બજાર અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે અને સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને મગફળીની બજારમાં ભાવ આજે સ્થિર હતા અને સિંગદાણામાં અમુક કાઉન્ટરમાં ટને 500 રૂપિયાનો ઘટાડો થયો છે, એટલે કે 20 કિલોએ 5થી 10 રૂપિયાનો ઘટાડો થયો છે. અને આગામી દિવસોમાં સિંગદાણાની બજારમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારો આજે સ્થિર હતા. અમે ખાસ કરીને રાજકોટમાં અત્યારે 25,000 ગુણીની આવક હતી અને 20,000 ગુણીના પેન્ડિંગમાં આવક હતી અને 39 નંબરની મગફળીના ભાવ 850થી 1000 રૂપિયા હતા. તેમાં સુપર ક્વોલિટીમાં 1000થી 1185 રૂપિયા હતા. 20 નંબરની મગફળીના ભાવ 1030થી 1110 હતા. તેમાં સુપર ક્વોલિટીમાં 1120થી 1155 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે શું મગફળીના બજાર ભાવ ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 961થી 1121 રૂપિયા, મહુવા 1050થી 1265 રૂપિયા, ગોંડલ 611થી 1196 રૂપિયા, કાલાવાડ 960થી 1100 રૂપિયા, જુનાગઢ 850થી 1150 રૂપિયા, રાજકોટ 910થી 1130 રૂપિયા, અમરેલી 800થી 1196 રૂપિયા, કોડીનાર 918થી 1057 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1150 રૂપિયા, જેતપુર 735થી 1111 રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. ભાવનગર 1095થી 1200 રૂપિયા, રાજુલા 730થી 984 રૂપિયા, મોરબી 750થી 1104 રૂપિયા, જામનગર 900થી 1300 રૂપિયા, માણાવદર 1100થી 1101 રૂપિયો, રાજકોટ 990થી 1235 રૂપિયા, અમરેલી 805થી 1145 રૂપિયા, કોડીનાર 954થી 1150 રૂપિયા, સાવરકુંડલા 1068થી 1100 રૂપિયા, મહુવા 1020થી 1137 રૂપિયા.